દાહોદ જિલ્લાના ગોવિંદા તળાઈ ગામની થ્રી ફેસ લાઈન બંધ થતાં ખેડૂતોને હાલાક કફોડી. આ તારીખ 30/9/2025 મંગળવારના રોજ બપોરે 3 કલાકે ખેડૂત દ્વારા આપેલ માહિતી અનુસાર ગામમાં ડીપી બળી જતા બદલવાની તસદી ન લેવામાં આવતા સ્થાનિક ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો. એમજીવીસીએલના assistant lineman, junior engineer, electric assistant ખેડૂતોને ગોળ ગોળ વળણ આપતા હોય તેવું ખેડૂતોનું કહેવું છે. ગોવિંદા તળાઈમાં એમજીવીસીએલની બેદરકારીના કારણે ખેડૂતોને વીજથી વંચિત રાખ્યા છે અને ખેતીવાડીથી થ્રી ફેસ લાઇનની ડીપી બળી જતા જો એક વર્ષ અગાઉ રિપોર્ટ કર્યો હતો, હજી સુધી ડીપી નાખવામાં આવી નથી. આ બાબતે એમજીવીસીએલનો સંપર્ક કરતા ગોળ ગોળ જવાબ આપી અને ડીપી નવી માટે રિપોર્ટ કર્યો છે, રિપોર્ટ ખોવાઈ ગયો છે, રિપોર્ટ આપેલો છે તેવા જવાબો આપતા સ્થાનિક ખેડૂતોમાં હાલ એમજીવીસીએલ પ્રત્યે રોષ જોવા મળી રહ્યો છે.
ગામ ગોવિંદા તલાઈ થ્રી પેજની લાઈન ખેતીવાડીની લીધી લીધો આજ દિન સુધી કોઈ હવે આમ કે ચાલુ કરવામાં આવતી હતી ડીપી બળી જવાથી. અને સાહેબને હરુભરું રજૂ આમ કે ફોનથી રજૂઆત કરેલી 4-5 વાર કે નખાવી દો, નખાવી દો, ડીપી આવે એટલે મોકલી દો, એવી મને ટેલિફોન ઉપર વાત કરેલી, પણ આજ દિન સુધી ડીપી નાખવામાં આવી નથી. અને મારે કે હમણાં ડાંગરમાં પાણી મૂકવાનું હોય પણ સુકાય છે, શું કરવાનું હવે મારે?
કેટલા ટાઈમથી લાઇટ નથી?
એટલે લાઇટ તો 8થી બંધ છે, 4 મહિના થવા કરે, આ ત્રીજો મહિનાથી ચાલુ બંધ છે.
કમ્પ્લેન નોંધાવેલી?
આ કમ્પ્લેન નોંધાવેલી જ છે, આપણી ટેલિફોન ઉપર નોંધાવેલી જ છે. સાહેબના રૂબરૂ વાત થઈ, સાહેબ જોડે સુધી વાત થયેલી.
સાહેબ શું કહેવા માંગે?
કે નખાવી દઉં છું એમ, નખાવી દઈશ એમ કહીએ, પણ કે આજ દિન સુધી નાખી નથી સાહેબ હજુ.
લગભગ કેટલા ખેડૂતોને આ સમસ્યા છે?
લગભગ 7 કનેક્શન આલેલી છે આ લાઈન ઉપર.
નામ હોય તો બોલો ને.
નામ એક ધીરાભાઈ માનાભાઈ અને બીજાભાઈ ગવજીભાઈ અને બીજા સવજી અને તેરસનભાઈ ગલાભાઈ. બીજાના તો મને
પછી આ સંજેલી બાજુ?
સંજેલી બાજુ આ આપણે રામાભાઈનું છે અને આ કોયાભાઈનું છે.
તમામને લાઇટનો પ્રોબ્લેમ?
હા, બટ તમામને પ્રોબ્લેમ તો છે જ ને, લાઈનમાં આવે ને એટલે બધાને હુકારી, શું કરે માં, બધાને જ પાણી મેળવાનો સમય એ સમસ્યા છે હમણાં તો.